નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
દેશમાં 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી તમામ ધર્મસ્થાનોની સફાઈ કરવા માટે પીએમ મોદીએ આહવાન કર્યું છે. પીએમ મોદીના આહવાનમાં ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ પણ સહભાગી બન્યા અને ઉના શહેરમાં ગીર ગઢડા રોડ પર આવેલ શ્રી સૂર્યમુખી હનુમાનજી મંદિર તેમજ ઓમકારેશ્વર મંદિર પરિસર તેમજ ભગવાન રામની પ્રતિમાની સફાઈ કરી હતી. દેશમાં 11 દિવસ સુધી પીએમ મોદીના ધર્મસ્થાનોની સફાઈ કરવાના આહવાનને અનુસરતા શ્રી કાળુભાઈ રાઠોડ સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બન્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પવિત્ર યાત્રાધામોની સફાઈની ઝુંબેશ હાથ ધરી છે. આ સફાઈ અભિયાનમાં ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ શ્રી રાજુભાઈ ડાભી, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ શ્રી હિતેશભાઈ ઓઝા, શહેર ભાજપા પ્રમુખ શ્રી મિતેશભાઈ શાહ, નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, ઉપપ્રમુખ શ્રી મયુરભાઈ જોશી, કારોબારી ચેરમેન શ્રી ધીરુભાઈ છગ, શહેર ભાજપ યુવા મોરચાના પ્રમુખ શ્રી હિરેનભાઈ સોલંકી તથા નગરપાલિકાના સદસ્ય શ્રીઓ, સંગઠનના હોદ્દેદારો વગેરે જોડાયા હતા. અબ્દુલ ઘાચી, ઉના.